જય માહ્યાવંશી. મિત્રો, આપણું જે ગ્રુપ ચાલે છે, શ્રી માહ્યાવંશી લગ્ન ઈચ્છુક પરિવારનું જે ગ્રુપ છે, દર રવિવારે સવારે દસથી બપોરે બાર વાગ્યા સુધી અને સાંજે ચારથી સાંજે છ વાગ્યા સુધી આ ગ્રુપ ચાલુ રાખવામાં આવે છે. આજકાલ એક નવી તકરાર કહી શકે યા કમ્પ્લેન કહી શકે યા તો ફિર લોકોના ઘણા લોકો એમ પૂછે છે કે ગ્રુપમાં દીકરીઓના Bio-Data કેમ નથી આવતા. આજની તારીખમાં જોવા જાય તો વધારે વધારે દીકરાઓના જ Bio-Data આવવાના કારણે ઘણા દીકરાઓના વાલીઓને એવું હવે લાગવા લાગ્યું છે કે હવે દીકરીઓના Bio-Data ક્યાં શોધવા જવું. ફક્ત આ જ ગ્રુપમાં નહીં પણ દરેક જે પણ લગ્ન બ્યુરો, જે મેરેજ બ્યુરો ચલાવે છે તે જગ્યાએ પણ આ જ વસ્તુ છે. હું પણ ઘણી જગ્યાએ જોયું કે સ્ટેજના ઉપર જ્યારે પણ મેરેજ બ્યુરોના જ્યારે ગેટ ટુગેધરિંગના પ્રોગ્રામ થાય છે ત્યારે દીકરીઓના Bio-Data તો આવે છે, પણ દીકરીઓ કોઈ પણ સ્ટેજના ઉપર આવીને પોતાનું ઇન્ટ્રોડક્શન આપવા માટે પણ અચકાય છે. એના કારણે આપણી સમાજમાં સમસ્યા આજની તારીખમાં વધતી જાય છે. શ્રી માહ્યાવંશી પરિવારના દરેક કુટુંબને મારી રિક્વેસ્ટ છે કે આ વસ્તુ વધી વધી રહી છે, ઓછી નથી થતી. આપને લાગ્યું કે ચલો, મારા વારંવાર વિડીયોઝ આવે છે, અત્યાર સુધી હું લગભગ વીસથી બાવીસ વિડીયોઝ બનાવ્યા છે, પણ હવે આવવાવાળા દિવસોમાં હું એ ઈચ્છું છે કે દીકરી અને વાલીઓને થોડું રિક્વેસ્ટ કરવામાં આવે અને જાગૃત કરવામાં આવે, ક્યોંકિ શું છે, ગામડાઓમાં જેટલા પણ આપણી દીકરીઓ રહી છે એમને એ લોકો વોટ્સઅપ પણ વાપરતા નથી યા તો ફિર કોઈ સોશિયલ મીડિયામાં પણ નથી, એ એ પણ કુંવારી છે. એટલે એવા લોકોના સુધી આ મેસેજ જાય અને એવા લોકોને પણ વધુ તે વધુ એમનો Bio-Data જો આપણને મળી જતું હોય કોઈના કોઈના માધ્યમથી એમના કોન્ટેક્ટ નંબર સાથે, ભલે એ લોકો સ્માર્ટફોન ન વાપરતા હોય તો પણ નાના ફોન જે એમનો નંબર છે એમને સુધી જો પહોંચી શકતા હોય તો એમના પણ લગ્ન વહેલા તે પહેલાં થઈ જાય. એટલે દરેક ગામડાઓમાં આ મારો વિડીયો જાય અને દરેકને મારી વિનંતી છે કે દીકરીઓના વધુ તે વધુ જો આપણી સમાજમાં Bio-Data આવતા થઈ જાય તો પછી લગ્ન વહેલા થઈ જશે. દરેકને ખબર છે કે મુંબઈમાં, ફક્ત મુંબઈની જ વાત કરું છું, કે એપ્રિલ મે મહિનામાં સાડા ચાર લાખ લોકોના લગ્ન છે, એમાં આપણા કેટલા? મને આ ચિંતા થાય છે કે સાડા ચાર લાખ લગ્ન છે મુંબઈમાં, કે કે મારા દરેક જગ્યાએ પ્રોગ્રામ્સ થાય છે, શોઝ થાય છે. હું જ્યારે ઓડિટોરિયમ્સ યા પછી મેં હોટલ્સ બુક કરવા જાઉં છું તો ત્યાં મને આ દિક્કત આવે છે કે શાદી કે લીએ બુક હો ચૂકા હૈ, લગ્ન લગ્નાसाठी બુક झालेले आहे. એટલે મારે દરેકને વિનંતી છે કે વધુ તે વધુ આપણા સમાજમાં દીકરીઓના અને દીકરાઓના લગ્ન થાય એના માટે આ વિડીયો હું તમને શેર કરું છું. એટલે આવવાના રવિવાર રવિવારે પણ દીકરીઓના વધુ તે વધુ Bio-Data આવે એના માટે આપણે પ્રયત્ન કરીએ. જય માહ્યાવંશી.